જય શ્રી કૃષ્ણ મિત્રો, Riddha's Kitchenમાં આપ સૌનું સ્વાગત છે. તો આપણે ફરાળમાં ખાઈ શકાય તેવી આપણે આજે રાજગરાના લોટની પૂરી બનાવીશું. તો અહીંયા મેં લોટને ચાળી લીધો છે. પછી તેમાં સ્વાદ પ્રમાણે મરચું, મીઠું અને હળદર નાખી દીધા છે. હવે તેમાં થોડું મણ નાખીશું અને તેને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે તે આ લોટમાં થોડું થોડું કરીને પાણી નાખીશું અને લોટને બાંધી લેશું. તો હવે આપણો લોટ બંધાઈ ગયો છે અને હવે તેને આપણે સારી રીતે મસળીએ છીએ. લોટને મસળ્યા પછી તેના ઉપર થોડું તેલ નાખવાનું છે અને હજી થોડી વાર મસળવાનો છે. આપણે જેમ લોટને મસળશું તેમ તે એકદમ સરસ બનશે. લોટને મસળ્યા બાદ તેને દસથી પંદર મિનિટનો રેસ્ટ આપવાનો છે. તો દસથી પંદર મિનિટ બાદ આપણે આ લોટના નાના નાના ગોયણા કરી લેશું. એક કઢાઈમાં આપણે તેલ મૂકીશું અને પૂરીને વણીશું. આપણે પૂરીને એકદમ હાઈથી મીડિયમ ફ્લેમ ઉપર જ તળવાની છે. તો આપણું તેલ આવી ગયું છે. હવે આપણે પૂરીને તળીશું. આ પૂરી ટેસ્ટમાં એકદમ મસ્ત હોય છે, તેથી નાનાથી લઈને મોટાને બધાને ભાવે છે ફરાળમાં. આપણી પૂરી સરસ તળાય છે, તમે જોઈ શકો છો આપણી બધી જ પૂરી ફૂલાઈ પણ છે. તો આપણી પૂરી હવે તૈયાર થઈ ગઈ છે.
Thank you for watching. Like, share and subscribe.